Vadodara શહેરનાં દિવાળીપુરા કોર્ટ રોડ ઉપર કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ રિક્ષા અને કાર બંનેને ભારે નુકસાન પહોંચ્યું હતું. રિક્ષા રોડ ક્રોસ કરી રહી હતી અને દિવાળીપુરા કોર્ટ રોડ તરફથી આવતી કાર રિક્ષા સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાર અને રિક્ષાને નુકસાન પહોંચ્યું છે. આ બનાવને પગલે લોકટોળા અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. બનાવને પગલે બંને પક્ષો વચ્ચે તું તું મેં મેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ બનાવની જાણ પોલીસને થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ આવી પહોંચી હતી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી.
અરે, મારી હાલત જુઓ ને, મારે તો ભાડાની ગાડી છે, આખી ગાડીનો આ ફોર વ્હીલર જોડે.